આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારે શહેરો અને શહેરી વિસ્તારોના વિકાસ માટે એક હજાર બસો બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જે પૈકી ગાંધીધામને રૂપિયા એકસો ચાર કરોડ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની નવરચિત આઠ મહાનગરપાલિકામાં રોડ, રસ્તા, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ, સેનિટેશન જેવા ભૌતિક આંતરમાળખાકીય સુવિધાના કામો ઉપરાંત આંગણવાડી, શાળાના મકાનો, લાઇબ્રેરી, શહેરી આરોગ્ય કેન્દ્રો વગેરે કામો માટે નાણાં ફાળવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા ચાલી રહેલી આરટીઈ પ્રક્રિયા અંતર્ગત કચ્છ જિલ્લામાં ખાનગી શાળાઓમાં નિઃશુલ્ક પ્રવેશ માટે પંદર એપ્રિલ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાની મર્યાદા હતી. આ સમયગાળા દરમિયાન વાલીની શરત ચૂકના કારણે કોઈ અધુરાશ કે ડોક્યુમેન્ટ અપલોડના કારણે અરજી રદ થઈ હોય તેઓને ત્રેવીસ એપ્રિલ સુધી અધુરાશો પૂર્ણ કરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાની તક આપવામાં આવી છે. કચ્છ જિલ્લામાં અત્યાર સુધી પાંચ હજાર આઠસો છેતાલીસ જેટલા ઓનલાઈન ફોર્મ ભરાયા છે, જે પૈકી ચાર હજાર ત્રણસો એકવીસ ફોર્મ મંજૂર કરાયા છે. ભુજ તાલુકાના તુગા ગામે ઊંટ ઉછેરક માલધારી સહકારી મંડળીના સભ્યોની મિટિંગ મળી હતી. મંડળીના પ્રમુખ જબારભાઈ સમાએ જણાવ્યું હતું કે પચ્છમમાં બાર જ સમુદાયના ટોળા અને ચારસો પંચોતેર ઊંટ ઊંટડીની સંખ્યા બચી છે. થોડાક સમય પહેલા પચ્છમ વિસ્તારમાં ત્રણ હજાર જેટલા ઊંટની સંખ્યા હતી. હવે ચારસો પંચોતેર જ ઊંટ હાલે આ પંથકમાં છે. ઊંટની આ ઘટેલી સંખ્યા ચિંતાનો વિષય છે. ભુજ બ્લોગર્સ અને જાગૃત નાગરિકો દ્વારા ભુજના હમીરસર તળાવને સાફ રાખવાના હેતુથી રવિવારની રજાનો સદુપયોગ કરીને સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું, જેમાં પ્લાસ્ટિક સહિતનો એક ટનથી વધુ કચરો એકત્ર કરાયો હતો, તેનો નિકાલ કરાયો હતો. આ પ્રસંગે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાના સંદેશ સાથે રીયુઝેબલ થેલીનું વિતરણ કરાયું હતું. મારું ભુજ મારી જવાબદારી એ ઉદ્દેશ સાથે ભુજ બ્લોગર્સ અને સાથી કાર્યકરો દ્વારા જાગૃત થઈ કચરો ન કરવા અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અપીલ કરાઈ હતી. કચ્છમાં છેલ્લા બે દિવસથી વેગીલા પવન ફૂંકાઈ રહ્યા છે, પણ આ પવનના કારણે ગરમીમાં આજે કોઈ પણ પ્રકારની રાહત મળી નથી. ગઈકાલે ભુજમાં મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે શહેરીજનોએ આકરા તાપનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક સુધી આવું તાપમાન યથાવત રહેશે અને ફરી તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઉંચકાય તેવી આગાહી કરી છે. હાલનું વાતાવરણ જોતા લોકોને ગરમીમાંથી રાહત મળે તેવા કોઈ એંધાણ દેખાતા નથી. કચ્છથી મહેશપંથી મહેશ્વરી સમાજના સાડત્રીસ લોકો સંઘ પાકિસ્તાન આવેલા યાત્રાધામોના દર્શનાર્થે જતા આ સંઘ વાઘા બોર્ડર થઈને પાકિસ્તાનના કરાચી પહોંચતા મહેશ્વરી સમાજવાડી ખાતે સ્વાગત કરાયું હતું. મહેશ્વરી સમાજના પાકિસ્તાનમાં ચાર પવિત્ર યાત્રાધામો આવેલા છે, સોળ એપ્રિલના ગાંધીધામથી મહેશ્વરી સમાજના સાડત્રીસ લોકોનો સંઘ પાકિસ્તાનમાં આવેલા યાત્રાધામોના દર્શનાર્થે રવાના થયો હતો. આ સંઘ ટ્રેન મારફતે ગાંધીધામથી જોધપુર અને ત્યાંથી રાત્રે અમૃતસર અને ત્યાંથી અટારી થઈ વાઘા બોર્ડરે પહોંચ્યો હતો. અબડાસા વિધાનસભા વિસ્તારમાં પાણી, રસ્તાના વિકાસ કામો માટે રૂપિયા એક હજાર આઠસો પંચ્યાસી પોઈન્ટ ચોપન લાખની રકમ સરકાર દ્વારા મંજૂર થતા કામોના પ્રારંભ માટે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા અબડાસાના નલિયા, બાંડિયા, ઉત્સિયા, કુવાપધર, ભારાપર, પૈયા, બાલાપર નાની સિંચાઈ રસ્તા કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ વધુ વિકાસ ગતિએ જનજાગૃતિ રાખવા અનુરોધ કર્યો હતો. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાતી મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બે તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગની કુલ બસો ચુમ્માલીસ જગ્યા માટે ગઈકાલે યોજાયેલી પ્રિલિમિનરી પરીક્ષામાં કચ્છમાંથી નોંધાયેલા બે હજાર ત્રાણું ઉમેદવારો પૈકી એક હજાર આઠસો ઓગણત્રીસ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષા દરમિયાન ઉમેદવારોની ચકાસણી અર્થે મહિલા પોલીસ સહિતના કર્મચારીઓ તેમજ આરોગ્યની ટીમ હાજર રખાઈ હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.